રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતા ઇન્દ્રેશ કુમારે લોકસભાની ચૂંટણીના પરિણામો પર પોતાનું નિવેદન આપ્યું છે. તેમણે નામ લીધા વગર ભાજપ અને કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધન પર પ્રહાર કર્યા. ભાજપને તેમણે અહંકારી પાર્ટી કહી દીધી અને વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનને રામ વિરોધી. ગુરુવારે ઇન્દ્રેશ કુમારે જયપુર પાસે રામરથ અયોધ્યા યાત્રા દર્શન પૂજન સમારોહને સંબોધન કર્યું. આ દરમિયાન તેમણે કોઈપણ પક્ષનું નામ લીધા વગર કહ્યું કે ભગવાન શ્રીરામ બધા સાથે ન્યાય કરે છે. 2024ની લોકસભાની ચૂંટણીનું ઉદાહરણ આપતા તેમણે કહ્યું કે જે પાર્ટીએ ભગવાન રામની ભક્તિ કરી પરંતુ અહંકારી થઈ ગઈ, તેને સૌથી મોટી પાર્ટી તો બનાવી દીધી, પણ 241 પર જ રોકી દીધી. જે પૂર્ણ હક મળવો જોઈએ એ અહંકારના કારણે ભગવાને રોકી દીધો. ઉપરાંત વિપક્ષી ગઠબંધન પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે જેમની રામમાં કોઈ આસ્થા નહોતી તેમણે રામનો વિરોધ કર્યો, તેમાંથી કોઈને પણ સત્તા ન આપી. તેમને એક સાથે 234 પર રોકી દીધા. અહીં સુધી કે બધાને એક સાથે નંબર 2 બનાવી દેવામાં આવ્યા. હવે જોવાનું એ છે કે ઇન્દ્રેશ કુમારના આ નિવેદન પર ભાજપની શું પ્રતિક્રિયા આવે છે. મહત્વનું છે કે આ પહેલા નાગપુરમાં આયોજિત કાર્યક્રમમાં મોહન ભાગવતે કહ્યું હતું કે જે સાચો સેવક છે, જેને વાસ્તવિક સેવક કહી શકાય, એ મર્યાદાથી ચાલે છે, તેમાં અહંકાર નથી આવતો કે આ મેં કર્યું. હવે મોહન ભાગવતનું આ નિવેદન કોના સંદર્ભમાં હતું એ તમે નક્કી કરી લેજો.